દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી. આગામી 15 દિવસ માટે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. તો અંબાલાલ પટેલના મત મુજબ 25 જૂનથી રાજ્યમાં સાર્વત્રિક વરસાદની શરૂઆત થશે. તો 26 જૂનથી 30 જૂનની આસપાસ સમયગાળામાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. તો આ સમયગાળા દરમિયાન ઉત્તર ગુજરાતમાં જેમ બનાસકાંઠા, સાબરકાંઠા અને પંચમહાલ જેવા જિલ્લામાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત બાદ મધ્ય ગુજરાતમાં પણ વરસાદનું જોર વધ્યું છે. તો રાજ્યના મોટાભાગના વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે હવામાન વિભાગે આગામી 1 જુલાઈ સુધી ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં નર્મદા અને તાપી જિલ્લામાં રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે.
આ શેબા ડોહાનું કેબિન, આ નોગનવદરનો રોડ.
તો 6 દિવસ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર ગુરુવારે અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર જિલ્લામાં અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું. જ્યારે અમરેલી, ભાવનગર, સાબરકાંઠા, નર્મદા, પંચમહાલ, નવસારી જિલ્લામાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ જારી કરવામાં આવ્યું.
રાજ્યમાં આગામી 27થી
29 જૂન દરમિયાન કચ્છ, મોરબી, દેવભૂમિ દ્વારકા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અમરેલી, ભાવનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, નવસારી, વલસાડ, ગાંધીનગર, પંચમહાલમાં ધોધમાર વરસાદની આગાહી વ્યક્ત કરાઈ. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ગ્રામ પંચાયત ચૂંટણીના પરિણામ ગઈકાલે જાહેર થયા, જેમાં 4564 ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામ જાહેર થયા હતા. તો 4564 ગ્રામ પંચાયતમાંથી 751 ગ્રામ પંચાયત સમરસ જાહેર થઈ હતી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સુરત શહેરમાં સતત ત્રીજા દિવસે વરસાદી માહોલ જોવા મળ્યો. તો વહેલી સવારથી જ કાળા ડિબાંગ વાદળો સાથે વરસાદ વરસી રહ્યો છે. તો સુરત શહેરમાં ભારે વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાતા લોકોમાં હાલાકીનો સામનો જોવા મળી રહ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ધીમે ધીમે વરસાદી માહોલ જામી રહ્યો છે. તો વહેલી સવારથી રાજ્યના અનેક વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે. જેમાં ગઈકાલે 25 જૂનના રોજ વલસાડ જિલ્લાના તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં ધરમપુરમાં 6 ઇંચ, વાપીમાં 6 ઇંચ તો પારડીમાં 5 ઇંચ વરસાદ જોવા મળ્યો.